નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકારના પેન્શનરોના પેન્શનને લઈને આજરોજ તારીખ નવ નવ બે હજાર પચીસની સાંજે છ ને દસ કલાકે થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, સરકારે અત્યારે જ આપી છે લીલી ઝંડી. તો મિત્રો, સમગ્ર વાત શું છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર અને સરળ શબ્દોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે અને દર છ મહિનાના ડેટાને આધારે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં ફેરફાર કરવામાં આવે છે. તો હવે તાજેતરમાં ગુજરાત રાજ્યના કર્મચારીઓ માટે જુલાઈના મોંઘવારી ભથ્થા અંગે એક મોટું અપડેટ બહાર આવ્યું છે, જેના હેઠળ કર્મચારીઓ સપ્ટેમ્બરમાં જુલાઈના ડીએનો લાભ છે તે મેળવી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર હોય કે અલગ અલગ રાજ્ય સરકાર હોય, દર છ મહિને પોતાના જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો હોય તેમના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં સુધારો કરતા હોય છે અને દર છ મહિનાના ડેટાને આધારે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં ફેરફાર કરતા હોય છે. તો હવે તાજેતરમાં કર્મચારીઓ માટે જે જુલાઈ મહિનાના મોંઘવારી ભથ્થું છે તેને લઈને એક અપડેટ આવી રહ્યું છે, જેના હેઠળ કર્મચારીઓને સપ્ટેમ્બરના જુલાઈના ડીએમાં વધારાનો લાભ છે તે મળવાપાત્ર થવાનો છે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો કર્મચારીઓ માટે જુલાઈ મહિનાના મોંઘવારી ભથ્થાની રાહ ચાલુ છે. તો હવે કર્મચારીઓ ડીએ વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તેમજ પેન્શનરો પણ ખૂબ આતુરતાપૂર્વક ડીએ અને ડીઆર વધારાની રાહ જોઈ રહ્યા છે. તો હવે એવી અપેક્ષા છે કે જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત છે તે સપ્ટેમ્બરમાં થઈ શકે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે કર્મચારીઓના ડીએમાં બમ્પર વધારો થવાની એક શક્યતા છે, કારણ કે આ વખતે જાન્યુઆરીથી જૂન સુધીના એઆઈ સીપીઆઈના જે આંકડા છે તેમાં ઘણો એવો સુધારો થયો છે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો ડીએ ક્યારે જાહેર થશે? એવું કહેવામાં આવી રહ્યું છે કે જુલાઈ મહિનાના મોંઘવારી ભથ્થાની જાહેરાત દિવાળી પહેલાં થવાની એક ધારણા છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર હવે નવરાત્રિ પછી સરકાર મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત છે તે કરી શકે છે.
પરંતુ જો સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ તેની જાહેરાત કરવામાં આવે તો તે જુલાઈથી અમલી માનવામાં આવશે અને જુલાઈમાં ડીએ વધારાથી કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત છે તે મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને બાવીસ સપ્ટેમ્બરના રોજ નવરાત્રિનો તહેવાર શરૂ થવાનો છે અને વીસ ઓક્ટોબરે દિવાળીનો તહેવાર છે. તો આ મહિનાનો જે વચ્ચેનો જે મહિનાનો ગાળો છે તેમાં આ જાહેરાત છે તે થઈ શકે છે. ખાસ કરીને દિવાળીની પહેલાં અને નવરાત્રિની પછી સરકાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો કરતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો જૂન સુધીના ઇન્ડેક્સના આંકડા શું કહે છે, તો તમને જણાવી દઈએ કે જૂન સુધીના જે સૂચકાંકના આંકડા બહાર આવી ગયા છે અને આંકડાઓને આધારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થયો છે. જે મુજબ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સીધા ત્રણ ટકાનો વધારો થવાની સંભાવના છે. તો ત્રણ ટકાના વધારા સાથે કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ જે આંકડાઓ છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થશે અને જો ત્રણ ટકાનો વધારો થાય તો મોંઘવારી ભથ્થું છે તે અઠ્ઠાવન ટકા સુધી પહોંચી શકે છે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું છે તે કેવી રીતે નક્કી થાય છે? તો હાલમાં કર્મચારીઓને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ હાઇક મળી રહ્યું છે. કર્મચારીઓને આપવામાં આવતું મોંઘવારી ભથ્થું એઆઈસીપીઆઈ ઇન્ડેક્સની સંખ્યા દ્વારા નક્કી કરવામાં આવે છે. તો આ મુજબ મોંઘવારી ભથ્થું કેટલું વધવાનું છે તે નક્કી કરવામાં આવે છે. તો જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધીના ડેટાને આધારે જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં વધારો થશે. તો જૂન સુધીના ડેટા બહાર આવી ગયા છે, જે મુજબ મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો થવાનો છે મિત્રો. તો આનાથી રાજ્યના સોળ લાખ કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થવાનો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. તો માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.